આગામી ત્રણ કલાક રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરેન્દ્રનગર, મોરબીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. આ તરફ જામનગર, રાજકોટ, ભાવનગર, બોટાદ, અમરેલી, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર આ તમામ એ જિલ્લાઓ છે કે જ્યાં વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે. વિધિવત રીતે ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. આજે દિવસભર સૌરાષ્ટ્રના જિલ્લાઓને ગમરોળતા રહ્યા મેઘરાજા. વરસાદની સાથે જ બફારો અને ગરમી ઓછા થઈ ગયા છે. અમદાવાદમાં બપોર બાદ સાંજ પડતા જ ધોધમાર વરસાદ તૂટી પડ્યો અને હજી પણ અમદાવાદ સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદનું આગમન થશે તેવી આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ખેડા, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, સોમ ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, અમરેલી, બોટાદ, રાજકોટ, જામનગર, ભાવનગર તમામ વિસ્તારો, કચ્છ, સુરેન્દ્રનગર, મોરબી કે જ્યાં વરસાદ વરસશે. મોરબી અને સુરેન્દ્રનગરમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. પહેલા વરસાદે અમદાવાદના પ્રશાસનની પોલ ખોલી નાખી. પહેલો જ વરસાદ જળબંબાકાર થઈ ગયો અમદાવાદ. અમદાવાદમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. પુનિતનગર, ઘોડાસર વિસ્તારમાં પાણી ભરાયા. તરફ મેઘાણીનગર, વટવા, નૂતન મિલ, બાપુનગર જ્યાં ગોઠણસમા પાણી ભરાઈ ગયા અને સ્થાનિકો પરેશાન થઈ ગયા. વરસાદી પાણીમાં અનેક જગ્યાએ વાહનો બંધ પડી ગયા. વાસણા બેરેજના બે દરવાજા ખોલવામાં આવ્યા છે. ત્રણ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડવાયું છે. સૌથી વધુ ઉત્તર પશ્ચિમ ઝોન અને દક્ષિણ પશ્ચિમ ઝોનમાં વરસાદ વરસ્યો.
અમદાવાદમાં પડેલા ધોધમાર વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. એવો જ આ એક વિસ્તાર છે ઘોડાસર પુનિતનગરમાં. આ પુનિતનગરમાં છેલ્લા એક કલાક વરસાદને કારણે પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાઈ જવાને કારણે વાહનોની અવર જવર હાલ નહિવત થઈ ગઈ છે. અનેક વાહનો અહીં ફસાઈ ગયા હતા. આપણે સ્થાનિક લોકો પાસેથી જ જાણકારી મેળવ મેળવીશું આ કેવી સમસ્યા છે, કેટલા વર્ષો જૂની સમસ્યા છે અને પાણીને કારણે રહીશોને શું શું તકલીફ પડે છે. આ સમસ્યા કેટલા વર્ષોથી છે અને વરસાદને કારણે કેવી કેવી તકલીફો પડે છે?
હેલો, દર ચોમાસામાં આ તકલીફ પડે છે. કોઈ આવી નહીં શકતું, સાધન જઈ શકતા નથી. બધા આવવા જવાવાળાને તકલીફ પડે છે.
કેટલા થોડા વરસાદમાં પણ કેટલું ધોધમાર વરસાદ સાથે અમદાવાદમાં વિધિવત રીતે ચોમાસાનો પ્રારંભ થઈ રહ્યો છે.
થોડો કલાક વરસાદ.
આપ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, હાલમાં મેઘાણીનગર વિસ્તારમાં વરસાદ ધોધમાર બેટિંગ કરી રહ્યો છે. વરસાદના બેટિંગની સાથે જ એએમસીની પ્રી મોન્સૂન કામગીરીની પણ ક્યાંક ને ક્યાંક પોલ ખુલી રહી હોય તેવું લાગી રહ્યું છે. આ નીચાણવાળા વિસ્તારોમાં વરસાદનું પાણી ભરાવાના કારણે આ જે ડ્રેનેજની લાઈનો છે તે ઓવરફ્લો અને જેમાંથી પાણી બેક મારી રહ્યું છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે ડ્રેનેજનું પાણી છે તે હાલમાં બેક મારી રહ્યું છે. આમ કહી શકાય કે નીચાણવાળા વિસ્તારોમાં દર વર્ષની જેમ ફરીથી જે પાણી ભરાવાની અને ડ્રેનેજના પાણી બેક મારવાની સમસ્યા સર્જાય છે. આમ જો વધુ તીવ્રતાથી વરસાદ પડે તો અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાવાની પૂરેપૂરી સંભાવના છે. કેમેરા પર્સન કૃણાલ ભાવસાર સાથે ચેતન બાંભણિયા, એબીપી અસ્મિતા, અમદાવાદ. અમદાવાદમાં ધોધમાર વરસાદ પડ્યો છે અને આ વરસાદના સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. નૂતન મિલ ચાર રસ્તામાંથી નૂતન મિલ ચાર રસ્તા ખાતે હાલમાં પાણી ભરાઈ ગયું છે. આમ કહી શકાય કે જે અડધો કલાકથી વધુ સમય વરસાદ દ્વારા ધોધમાર બેટિંગ કરવામાં આવતા જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ ગયું છે અને આ પાણીનો ભરાવો થઈ જવાને કારણે ટ્રાફિકની સમસ્યા પણ ઊભી થઈ છે. ક્યાંક ને ક્યાંક વરસાદી પાણીને કારણે વાહન વ્યવહાર પર તેની સીધી અસર થઈ છે અને વાહનોની સ્પીડ ઘટી ગઈ છે. અનેક વિસ્તારોમાં ટ્રાફિકની સમસ્યા સર્જાઈ છે, ત્યારે કેટલાક ટ્રાફિક જવાનો આ વરસાદમાં પણ પોતાની ફરજ બજાવી રહ્યા છે અને ટ્રાફિકનું સુચારુ રૂપે નિયમન થાય તે માટે તેઓ સિગ્નલ પર ઊભા છે અને ટ્રાફિકને ધીરે ધીરે રિલીઝ કરાવી રહ્યા છે. આમ ચોક્કસથી કહી શકાય કે અમદાવાદમાં આ વરસાદને કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં આ પાણી ભરાઈ જતા ટ્રાફિકની સમસ્યા થઈ છે અને આ સમસ્યા હજી થોડો સમય રહે તેવી પૂરેપૂરી સંભાવના છે. કેમેરા પર્સન કૃણાલ ભાવસાર સાથે ચેતન બાંભણિયા, એબીપી અસ્મિતા, અમદાવાદ.
નોકરી ધંધાવાળા માણસોથી અવાતું નથી આ બાજુ વટવા જવાનું હોય તો, બરાબર. અને આ સમસ્યા તો ક્યારની જ, જો કદાચ વધારે વરસાદ પડી જાય ખાલી પંદર મિનિટ તો પણ પાણીનો ધોધમાર વરસાદથી ભરાઈ જ જાય છે, બધું દુકાનોમાં બી ઘૂસી જાય છે.
આ વર્ષો જૂની સમસ્યા અંગે સ્થાનિક કોર્પોરેટર હોય, ધારાસભ્ય કે કોઈ સ્થાનિક નેતાઓને કે કોઈ રજૂઆત કે એવું કંઈ કર્યું છે ભૂતકાળમાં કોઈ?
ના, એમ તો ઘણા બધા આવે ને જોવે છે, સ્થાનિકો આવીને જોવે છે અહીંના, બરાબર. પણ સમસ્યા એવી છે કે પાણી આગળ જતા નથી. પાઇપલાઇન એ મોટી કરેલી જ છે અહીં ગાડી ગટરની, વરસાદી જે ગટરો આવે ને એની પાઇપલાઇન બી મોટી કરેલી છે, પણ પાણીનો ખબર નહીં કોઈ ચોકઅપ થઈ જાય છે, એના લીધે આગળ જતું નહીં.
જી, આ હતા સ્થાનિક લોકો. આપણે સ્થાનિક વાહન ચાલકો સાથે વાત કરીશું. આજે વરસાદી પાણી ભરાઈ જાય છે, એના કારણે શું શું તકલીફો થાય?
આ વર્ષોથી જરાક વરસાદ પડે એટલે બધું પાણી અહીં થાય, ગાડીઓ જતી નથી. હવે અમારી સોસાયટી આગળ કેવી રીતે જવું? ગાડી અંદર બંધ થઈ જાય. આવું ને આવું રહેશે. આજે થોડોક વરસાદ પડ્યો, વધારે પડે તો આટલા આવી જાય, નીકળાય જ નહીં.
આ વર્ષો જૂની સમસ્યા,
દસ વર્ષથી જ આવું છું, દસ વર્ષથી આ પોઝિશન પાણી.
આ વર્ષો જૂની સમસ્યા અંગે કોઈ સ્થાનિક નેતાઓ, કોર્પોરેટર, ધારાસભ્ય કોઈ રજૂઆત કે એવું કંઈ કર્યું છે?
હવે કોર્પોરેટર કોઈ રજૂઆત કોણ કરે, કોણ કોર્પોરેટર, આપણને કંઈ ખબર છે નહીં અહીં.
જી, આ હતા સ્થાનિક લોકો. તેમનું સ્પષ્ટ જણાવવું છે કે જણાવવાનું છે કે વર્ષોથી આ સમસ્યા છે અને થોડો પણ વરસાદ પડે તો પાણી ભરાય છે. દસ પંદર મિનિટથી વીસ મિનિટ સુધીમાં વરસાદ પડે તો પાણી ભરાય છે અને આ પાણી નહીં માત્ર રોડ પર પણ સોસાયટીઓમાં પણ ભરાઈ જાય છે. રસ્તાઓના પાણી જે દુકાનોમાં પણ ઘૂસી જાય છે અને તેને કારણે અહીં જે વ્યવસાય અને ધંધો રોજગાર કરતા જે સ્થાનિક દુકાનદારો છે તેમને પણ નુકસાની ભોગવવાનો વારો આવે છે. આપ આ સીધા દ્રશ્યમાં રિક્ષા જોઈ રહ્યા છો કે રિક્ષાના ટાયર ડૂબી જાય તેટલું પાણી ભરાઈ રહ્યું છે અને જે વાહન ચાલકો છે તે જે ગાડી પાણીમાં નાખતા પણ ડરી રહ્યા છે અને તેઓ ડર અને ભય સાથે પાણીમાં જઈ રહ્યા છે. આમ કહી શકાય કે એક કલાકના વરસાદે અમદાવાદમાં નીચાણવાળા વિસ્તારોમાં જે સરકારી તંત્ર દ્વારા પાણી નહીં ભરાય તેવા દાવા કરવામાં આવ્યા હતા તેની પોલ ખોલી છે. કેમેરા પર્સન કૃણાલ ભાવસાર સાથે ચેતન બાંભણિયા, એબીપી અસ્મિતા, અમદાવાદ.
પ્રથમ વરસાદમાં જ અમદાવાદમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ગઈ. મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાઈ ગયા. ઇન્કમટેક્સ ચાર રસ્તા સહિતના વિસ્તારોમાં પાણી પાણી જ જોવા મળ્યું. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સામાન્ય વરસાદથી શું પડ્યો, અમદાવાદ તો ડૂબવા લાગ્યું. પૂર્વ તરફના વિસ્તારો તો લગભગ નીચાણવાળા કે જ્યાં તમામ જગ્યાએ પાણી ભરાઈ ગયા. ઇન્કમટેક્સ જ્યાં સૌથી વધારે ટ્રાફિક રહે છે, ખાસ કરીને સાંજના સમયે, ત્યાં પણ એ સ્થિતિ જોવા મળી. દ્રશ્યો હવે આપને દર્શાવીશું અમદાવાદના મેઘાણીનગર વિસ્તારના. મેઘાણીનગરમાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં ચારે તરફ પાણી જ પાણી. મુખ્ય રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા અને વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાઈ ગયા. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. જેણે રસ્તા ઉપરથી પસાર થતા હોઈએ ત્યારે એવું લાગે કે નદીમાંથી પસાર થઈએ છીએ, કેમ કે અડધો અડધ વાહન ડૂબી જાય એટલા પાણી મેઘાણીનગરના મુખ્ય માર્ગો ઉપર ભરાઈ ગયા છે. કેટલા બધા લોકોના તો વાહનો જ બંધ પડી ગયા.
અને અમદાવાદનો પોશ વિસ્તાર આનંદનગર, જ્યાં પણ પાણી ભરાઈ ગયા. પ્રથમ વરસાદે જ અમદાવાદ પ્રશાસનની પ્રી મોન્સૂનની કામગીરી કેવી થઈ છે તેનો પુરાવો અમદાવાદના લોકોને મળી ગયો. નાગરિકોની સમસ્યાની શરૂઆત થઈ ગઈ છે, કેમ કે આવી ગયું છે ચોમાસું. અને હવે મહાનગરપાલિકા જે માત્ર અને માત્ર મોટા મોટા દાવા કરતી હોય છે, માત્ર ને માત્ર એસીમાં બેસીને અધિકારીઓ વાતો કરતા હોય છે, એમની વાતો કાગળ પર જ રહી છે કે પછી જમીન ઉપર પણ આવી છે? જોઈ લો આ દ્રશ્યો. અમદાવાદનો નિકોલ વિસ્તાર, જ્યાં પણ હાલાકી થઈ. નિકોલમાં વરસાદી પાણીમાં ગાડી ફસાઈ ગઈ. ખોદકામ એટલું બધું કરીને રાખ્યું છે કે જો વાહન અહીંયાથી પસાર થાય તો એ ફસાઈ જ જાય, અને એવું જ એક કાર ચાલક સાથે થયું. ખોદકામના કારણે ગાડી ફસાઈ ગઈ તેવું સ્થાનિક લોકો દાવો કરી રહ્યા છે. સમાચાર છોટાઉદેપુરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સંખેડામાં મકાન ધરાશાયી થવાની ઘટના બની. વરસાદના કારણે ઝવેરીવાગા વિસ્તારમાં મકાન ધરાશાયી થઈ ગયું છે. મકાન ધરાશાયી થતા વાહનને નુકસાન થયું છે. હજી સુધી તો કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત નથી થયા. વરસાદના કારણે આ મકાન ધરાશાયી થયું હોવાનું અનુમાન છે. વાહનને ખૂબ નુકસાન થયું છે. જ્યારે મકાન ધરાશાયી થયું તો ત્યાં બાજુમાં જ પડેલી એક કાર ઉપર કાટમાળ પડ્યો, જેના કારણે વાહનને નુકસાન થયું છે. સવારથી જ જો કે વાદળછાયું વાતાવરણ અને ત્યારબાદ વરસાદ તૂટી પડ્યો, જેના કારણે ઝવેરીબાગા વિસ્તારમાં મકાન જમીનદોસ્ત થયું. કોઈ જાનહાનિના સમાચાર નથી, કેમ કે મકાનમાં કોઈ રહેતું હતું કે નહીં તેની કોઈ સ્પષ્ટતા નથી. તો ભાવનગરના સિહોરમાં આફત આવી. સિહોરના ઘાંચીવાડામાં બે વાહનો પાણીમાં તણાયા. મુખ્ય બજારમાં એક સાથે બે બે એક્ટિવા રમકડાની જેમ પાણીના પ્રવાહમાં તણાતા જોવા મળ્યા. આ દ્રશ્યો આપ જુઓ, સિહોરના આ દ્રશ્યો છે. સિહોરના ઘાંચીવાડમાં એક રિક્ષા અને એક ટેમ્પો રમકડાના હોય એવી રીતે પાણીના તેજ પ્રવાહમાં તણાવા લાગ્યા. એક ડ્રમ પણ તેની સાથે તણાઈ રહ્યું છે. જાણે નદીનો તેજ પ્રવાહ આ રસ્તા ઉપરથી શેરીમાંથી પસાર થતો હોય તેવું ઘાંચીવાડમાં જોવા મળ્યું. બે વાહનો એક સાથે તણાતા જોવા મળ્યા. ભારે વરસાદની સ્થિતિને પગલે અમરેલી જિલ્લા કલેક્ટરે માહિતી આપી છે. બે ત્રણ જગ્યા ઉપર ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. સાવરકુંડલામાં બસમાં ફસાયેલા છ લોકોને બચાવાયા. પીપાવાવ ધામમાં ફસાયેલા ચોવીસ લોકોને બચાવવામાં આવ્યા હોવાની જાણકારી જિલ્લા કલેક્ટર તરફથી આપવામાં આવી છે. કેમ કે અમરેલીમાં કદાચ સૌથી વધારે વરસાદ પડ્યો છે. સૌથી વધારે વરસાદ અમરેલી, ભાવનગરમાં પડ્યો છે અને હજી પણ વરસાદનું જોર યથાવત જોવા મળી રહ્યું છે. પોરબંદરમાં પણ વરસાદનું જોર વધારે છે, પણ અમરેલીમાં નદીઓ ઉફાન ઉપર છે. નદીના પાણી ગામમાં ઘૂસી ગયા છે.
બસની અંદર જે માણસો સવાર હતા એની તરફથી ઇન્ફોર્મેશન મળતા કે પાણી વધી રહ્યું છે, મેં તાત્કાલિક સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટરમાં જાણ કરી અને એરફોર્સના હેલિકોપ્ટરની વ્યવસ્થા કરવામાં આવી. હેલિકોપ્ટર જ્યારે જામનગરથી અમરેલી તરફ આવ્યા, આ દરમિયાન જ ગારિયાધાર તરફથી ચાર લોકોનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું અને એક વ્યક્તિ બસમાંથી કૂદીને એ વૃક્ષ ઉપર ચડી ગયા હતા. આ લાસ્ટ પર્સનની રેસ્ક્યુ માટે અમરેલી જિલ્લાની ફાયર ટીમ જે છે દોઢ કલાકની મહેનત પછી એ માણસને પણ સક્સેસફુલી રેસ્ક્યુ કરી લીધું. આમ આ ઘટનામાં છ એ છ જે લોકો છે બધાનું સક્સેસફુલી રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું.
અમરેલીમાં રાજુલામાં જનજીવન પ્રભાવિત થયું છે. આઠ ઇંચ વરસાદથી રાજુલામાં નદીઓ તોફાની બની. પીપાવાવ ધામમાં ફસાયેલા ચોવીસ લોકોને બચાવવામાં આવ્યા છે. તમામ શ્રમિકો કે જેમને વિક્ટર શાળામાં રાખવામાં આવ્યા છે. તલાટીઓને હેડક્વાર્ટર ન છોડવા માટે આદેશ આપવામાં આવ્યો છે, કેમ કે વરસાદ અનરાધાર વરસી રહ્યો છે. હજી તો ચોમાસાની શરૂઆત જ છે અને આઠથી દસ ઇંચ વરસાદ અમરેલી જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં વરસી રહ્યો છે, જેના કારણે સ્થિતિ જળબંબાકાર જેવી થઈ ગઈ છે. જો કેવી રીતે લોકોને બચાવવા માટે પ્રશાસન સતત ખડે પગે છે. મુખ્યમંત્રી તરફથી પણ સૂચના આપવામાં આવી છે કે જો જરૂર પડે તો લોકોનું સ્થળાંતર પણ કરવું. વરસાદથી બચવા માટે લોકોને કઈ રીતે મદદરૂપ થઈ શકાય તે પ્રશાસને પહેલા વિચારવું.
પીપાવાવ, વાવેરા અને ઘાણા બ્રિજ નજીકનો રાજુલા વિસ્તાર, આ ત્રણ સ્થાનેથી રેસ્ક્યુ માટેની રિક્વેસ્ટ આવતા તાલુકાની ટીમો દ્વારા જરૂરી કાર્યવાહી કરવામાં આવેલી છે. જેમાં ખાસ કરીને પીપાવાવ પાસે ફિલ્ટર પ્લાન્ટ જીડબ્લ્યુએસએસબીનો છે, જેની કામગીરી ચાલુમાં છે. ત્યાં અંદાજિત ચોવીસ જેટલા પુરુષો, સ્ત્રીઓ અને બાળકો મળીને કુલ ચોવીસ લોકો ફસાયેલા હોવાની રજૂઆત મળતા કલેક્ટર સાહેબ અમરેલી, જિલ્લા વિકાસ અધિકારી સાહેબ અમરેલી અને નિવાસી અધિક કલેક્ટર સાહેબ અમરેલીની માર્ગદર્શન હેઠળ કોસ્ટગાર્ડની ટીમને સાથે રાખી તમામ તાલુકાની વિવિધ ડિપાર્ટમેન્ટોની ટીમો દ્વારા સંકલન કરી અને તમામ ચોવીસ લોકોને રેસ્ક્યુ કરી વિક્ટર સરકારી પ્રાથમિક શાળા ખાતે તેમને આશ્રય સ્થાનમાં સલામત રીતે ખસેડવામાં આવેલા છે અને તેમની બધી વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે.
રાજુલાના ધાતરવાડી નદીમાં પાંચ લોકો ફસાયા. ફસાયેલા પાંચેય લોકોને પોલીસે બચાવી લીધા છે. ધસમસતા પાણીમાં જીવના જોખમે દોરડા બાંધીને એક પછી એક પાંચ લોકોને બચાવવામાં આવ્યા છે. તમે રેસ્ક્યુ ઓપરેશન પણ જોઈ શકો છો. પાણીનો તેજ પ્રવાહ છે અને એમાંથી પોલીસે એક પછી એક પાંચ લોકોને બચાવી લીધા, એ પણ રાતના અંધારામાં માત્ર ટોર્ચના સહારે, કેમ કે રાતના અંધારામાં અહીંયા ક્યાંય લાઇટ નથી. ટોર્ચના સહારે એક પછી એક પોતાનો જીવ પણ જોખમમાં મૂકીને પોલીસ જવાનોએ ફસાયેલા પાંચ લોકોને બચાવ્યા છે. મુખ્યમંત્રીએ પણ સૂચના આપી છે કે ક્યાંય પણ કોઈને પણ રેસ્ક્યુની જરૂર પડે તો તાત્કાલિક મદદ કરવી. પ્રશાસન ખડે પગે છે.
અમરેલીમાં આઠથી દસ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. અલગ અલગ વિસ્તારમાં કેટલાય લોકો ફસાયા, જો કે પ્રશાસન તરફથી તાત્કાલિક મદદ પહોંચાડવામાં આવી રહી છે. અને જુઓ કેવી રીતે એક તરફ છે તેજ પ્રવાહ, નદીનો ધસમસતો પ્રવાહ, પાંચ લોકો ફસાઈ ગયા હતા જેમને દોરડાની મદદથી એક કાંઠેથી બીજા કાંઠે લાવવામાં આવ્યા છે. અમરેલીમાં વરસાદના કારણે મુખ્યમંત્રીએ માહિતી મેળવી. મુખ્યમંત્રીએ કૌશિક વેકરિયા સાથે ટેલિફોનિક વાતચીત કરી છે. કૌશિક વેકરિયાએ કલેક્ટર સાથે ચર્ચા કરીને ખડે પગે રહેવા માટે સૂચના પ્રશાસનને આપી દીધી છે. જ્યાં પણ જરૂર પડે ત્યાં તાત્કાલિક મદદ પહોંચાડવા માટે સૂચન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, જો જરૂર જણાય તો લોકોને સ્થળાંતર કરીને સુરક્ષિત પહોંચાડવા માટે પણ મુખ્યમંત્રી કક્ષાએથી આદેશ આપવામાં આવ્યા છે.
છ ઇંચથી લઈને દસ ઇંચ સુધીનો ખૂબ વરસાદ પડ્યો છે. અત્યારે કંટ્રોલ રૂમ પર બેસી હું અને કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, જિલ્લા નિવાસી કલેક્ટરશ્રી, માન્ય ધારાસભ્ય જેવીભાઈ, સમગ્ર ટીમ સાથે બેસી અને સમગ્ર જિલ્લાનો તાર મેળવો છે કે સમગ્ર જિલ્લાની અંદર ક્યાં ક્યાં વરસાદની વધારે મુસીબત છે કે વધારે મુશ્કેલી જ્યાં થઈ હોય, સમગ્ર જિલ્લાની ઘટનાનો આખો અનુક્રમ લીધો. ખાસ કરીને ત્રણ ચાર જગ્યા ઉપર રેસ્ક્યુ ઓપરેશન પણ કરવા પડ્યા હતા. ખાસ કરીને પીપાવાવ પોર્ટ ઉપરથી છવ્વીસ લોકોને રેસ્ક્યુ કરી અને બહાર લાવવામાં આવ્યા છે. એવી જ રીતે ફિફાતમાંથી છ લોકોને રેસ્ક્યુ કરવા પડ્યા, બવાડી પાસેથી બે લોકોને રેસ્ક્યુ કર્યા, રાજુલા શહેરમાં બે લોકોને રેસ્ક્યુ કર્યા. આવી અલગ અલગ જગ્યાએથી સક્સેસફુલ રીતે રેસ્ક્યુ કરી અને લોકોને યોગ્ય સ્થળાંતર કરાવવામાં આવ્યું છે અને લોકોને યોગ્ય વ્યવસ્થિત જગ્યાએ પહોંચાડવામાં પણ આવ્યા છે.
મહીસાગરથી જિલ્લામાં સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસ્યો છે. બાલાસિનોર તાલુકામાં અઢી ઇંચ, લુણાવાડા અને કડાણામાં એક એક ઇંચ વરસાદ. વીરપુર તાલુકામાં આજના દિવસમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. ખેડૂતો ખૂબ ખુશ છે, કેમ કે ચોમાસાની શરૂઆત જ વાવણી લાયક વરસાદથી થઈ છે. જો કે કેટલાક ખેડૂતો હજી પણ રાહ જોઈ રહ્યા છે કે હજી સારો વરસાદ વરસે, પરંતુ વાતાવરણ ઠંડકવાળું બની ગયું છે. બફારો અને ગરમી ખૂબ વધી ગયા હતા. લોકો રાહ જોઈ રહ્યા હતા કે વરસાદ પડે અને વાતાવરણમાં ઠંડક પ્રસરે. જો કે જેવું ગુજરાતમાં ચોમાસાનું આગમન થયું, કેટલાય વિસ્તારો બાલાસિનોર, લુણાવાડા, કડાણા, વીરપુરા તમામ તાલુકા એવા કે જ્યાં વરસાદના કારણે શીતળતા વ્યાપી ગઈ છે. કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા, પણ સૌ કોઈ આ વરસાદને વધાવી રહ્યા છે. ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા. હજી પણ હવામાન વિભાગની આગાહી છે કે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસશે. વિધિવત રીતે, સત્તાવાર રીતે ચોમાસું બેસી ગયું છે અને આ ચોમાસું સારું જાય તેવી પ્રાર્થના અત્યારથી જ થઈ રહી છે. જોકે શરૂઆત તો ચોમાસાની ધમાકેદાર થઈ છે. મોટા ભાગના વિસ્તારો કે જ્યાં વરસાદ વરસ્યો છે, હજી કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં આવો જ વાવણી લાયક સારો વરસાદ વરસે તેવી રાહ જોવાઈ રહી છે.
સમાચાર મહેસાણાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. મહેસાણાના કડીમાં નગરપાલિકાની પોલ ખોલી પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ. પ્રથમ વરસાદમાં જ કડીમાં જળબંબાકારની સ્થિતિ ઉપર શંકરસિંહ વાઘેલાએ ટકોર કરી. તેમણે કહ્યું કે આ વિકાસ નથી, ચોમાસું શરૂ નથી થયું ત્યાં આ સ્થિતિ સર્જાઈ છે. હજી વરસાદ પડશે તો શું હાલત થશે? પ્રથમ વરસાદમાં જ કડીમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. કડીમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. આ વિકાસ નહીં રકાસ છે તેવું શંકરસિંહ વાઘેલાએ કહ્યું.
હજી તો ચોમાસું શરૂ નથી થયું અને કડીની આવી હાલત હોય તો હું સમજુ ત્યાં સુધી જ્યારે ધોધમાર વરસાદ પડશે ત્યારે શું થશે. ભૂતકાળમાં છ સાત માણસો અહીં ડૂબી ગયા હતા, મરી ગયા હતા. તો માનું ત્યાં સુધી કડીનો આવો આડેધડ વિકાસ, જે રકાસ કહેવાય, જેમાં લોકોના જાનમાલ સાથે સલામતી ન હોય, એને શું કરવાનું? આટલા વરસાદમાં જો રસ્તા બંધ થઈ જતા હોય, લોકોના ઘરમાં પાણી ઘૂસતા હોય, તો ભવિષ્યમાં મેલેરિયાનો રોગચાળો વગેરે વગેરે. હું સત્તાધીશોને કહીશ કે મહેરબાની કરીને આવો વિકાસ ન હોય. કડી નગરની પબ્લિક ભયંકર નગરપાલિકાના વહીવટથી કંટાળી ગઈ છે. કોઈ ઠેકાણે કોઈ ઠેકાણા નહીં. આવી જ રીતે એક એક અંડરપાસ નહીં, બધા અંડરપાસમાં પાણી ભરી ગયું. કોઈ પણ માણસ જાય તો ડૂબી જાય, પાછો ના આવે. હું ઈચ્છું કે કડીના નગરજનો આનો વિચાર કરે ને ભવિષ્યમાં સારો વહીવટ એમના હાથમાં આવે અને જે કંઈ અત્યારે હાલ સત્તાધીશો હોય આની ચિંતા કરે. આ રોજ આવી રીતે પાણીમાં લોકો ડૂબી જવાના હોય તો તમે વિચાર કરવો જોઈએ. લાઇટો પણ નથી. સવારે હું નીકળ્યો તો અંદર ઉતરો તો આગળ અજવાળું હોય તે, બાકી લાઇટ વાઇટ બંધ. કોઈ પણ વાહન ભીટકાઈ જાય, ગમે ત્યાં જાય.
ભાવનગરથી સમાચાર છે. પાલીતાણામાં સેંજડિયા મોખડકા ગામમાં વરસાદના કારણે અમુક લોકો ફસાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. દસથી પંદર લોકો ફસાયા હોવાની પ્રાથમિક જાણકારી છે. ભારે વરસાદના કારણે ગામમાં પાણી ભરાઈ ગયા. પાલીતાણા મામલતદાર અને રેસ્ક્યુ વિભાગની ટીમ પહોંચી. તળાજાની ફાયરની ટીમ પણ મદદ માટે રવાના થઈ ચૂકી છે. દસથી પંદર લોકો ફસાયા હોવાની પ્રાથમિક જાણકારી મળી છે. સેંજડિયા અને મોખડકા ગામમાં અમુક લોકો ફસાયા હોવાની પ્રાથમિક માહિતી છે. પાલીતાણા મામલતદાર અને રેસ્ક્યુ વિભાગની ટીમ તેમજ તળાજાની ફાયર વિભાગની ટીમની મદદ લેવામાં આવી રહી છે. તમામ ટીમ મદદ માટે રવાના થઈ ગઈ છે. જોકે આ લોકો ક્યાં ફસાય છે, કેવી સ્થિતિમાં છે તેની કોઈ સ્પષ્ટ જાણકારી પ્રાપ્ત નથી થઈ, પણ સેંજડિયા અને મોખડકા ગામમાં આ સ્થિતિ બની છે કે જ્યાં દસથી પંદર જેટલા લોકો ફસાઈ ગયા છે, જેમના રેસ્ક્યુની કામગીરી માટે પ્રશાસન ખડેપગે છે. પાલીતાણા મામલતદાર, રેસ્ક્યુ વિભાગની ટીમ પહોંચી ગઈ છે અને તળાજાની ફાયર વિભાગની ટીમ એ મદદ માટે રવાના થઈ ચૂકી છે. એક બાદ એક તમામને રેસ્ક્યુ કરવાના પ્રયત્ન શરૂ થઈ ગયા છે. દસથી પંદર લોકો ફસાયા છે.
ઇન્ચાર્જ મામલતદાર કમલેશભાઈ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. કમલેશભાઈ, દસ થી પંદર લોકો ફસાયા હોય તેવી વિગતો અમને મળી છે. ક્યાં ફસાયા છે, કેવી સ્થિતિમાં છે, શું માહિતી છે?
પહેલા પહેલા તો કમલેશભાઈ ટ્રાન્સફર થઈ ગયા છે.
ઓકે.
મારું નામ દશરથસિંહ લીંબડ છે
ઓકે દશરથભાઈ.
અને હું સેંજળિયા ગામે છું. સેંજળિયા ગામે અમારા દ્વારા એક જેસીબી ડ્રાઈવર જેસીબી સાથે ફસાયેલા હતા.
હમ
સૌથી નજીકના એ પડતા હતા સેન્ટરમાં, એટલે એમને અમે બહાર લાવી દીધા છે જેસીબી સાથે.
ઓકે. હમ
બીજા બે લોકો છે એ એક મઢુલી નામની જગ્યા છે એમાં છે, બિલકુલ સેફ છે.
હમ
બીજા ચાર થી પાંચ લોકો છે એ ટાંકી ઉપર ચડીને બેઠેલા છે, એ પણ સેફ છે.
ઓકે.
પાણીનો વહાવ ખૂબ છે.
હમ
જેસીબી અત્યારે જાય તો અડધું ખેંચાઈ જાય છે કિનારા ઉપર, એટલે એક ફોર્સ વાળું જેસીબી પણ મંગાવેલું છે અને જેસીબી થી એ લોકોને રેસ્ક્યુ કરવામાં આવશે ટૂંક સમયમાં.
હમ ઓકે.
પછી પાલીતાણામાં બીજા સમાચાર મોખડકામાંથી પણ અમને મળેલા કે ચાર વ્યક્તિઓ ત્યાં વાડી વિસ્તારમાં આમ સેફ છે પણ ચારેય બાજુ પાણી છે, એટલે ત્યાં તાલુકા વિકાસ અધિકારી શ્રીને મેં કોલ આપ્યો છે, એટલે તેઓ ત્યાં કામગીરી કરતા હશે.
હમ
અને બીજી ફાયરની ટીમ તળાજા તાલુકામાંથી નીકળી ગઈ છે, એ પણ ત્યાં જશે મોખડકા.
હમ Okay Dasharathbhai,
Palitana fire team અને હું બંને સેંજળિયા ગામે છીએ.
ઓકે, કુલ મળીને કેટલા લોકો હશે?
કુલ મળીને અહીંયાના મેસેજ મને સાતના મળે છે સેંજળિયાના અને મોખડકાના ચાર વ્યક્તિના.
હા, ઓકે, લગભગ અગિયાર થી બાર લોકો હશે ને?
હાજી.
ઓકે દશરથભાઈ, ખૂબ ખૂબ આભાર આ જાણકારી આપવા માટે. તળાજાની ફાયરની ટીમ મદદ માટે રવાના થઈ ગઈ છે. સેંજડિયામાં સાત લોકો છે અને મોખડકામાં લગભગ ચાર કે પાંચ લોકો છે. તમામને બચાવવાના પ્રયત્ન અત્યારે ચાલુ છે, જેવી રીતે મામલતદાર દશરથભાઈએ જાણકારી આપી.